શું તમારા ઘરમાં મોટું કબાટ છે શું તમારા ઘરમાં નાના બાળકો છે તો આ અહેવાલ શરૂઆતથી અંત સુધી જોવો જરૂરી છે હું તમારી ફક્ત ત્રણથી ચાર મિનિટ જ લઈશ પણ આ ત્રણથી ચાર મિનિટ આપણા તમામના પરિવાર માટે ખૂબ મહત્ત્વની છે મહેસાણાના કડીમાં એક એવી જ ઘટના બની છે જે તમામ વાલીઓ માટે ચેતવણી સમાન છે નજર હટી અને દુર્ઘટના ઘટી આ કહેવતને સાર્થક કરતી અનેક ઘટનાઓ આપણે સાંભળીએ જોઈએ છે જેમાં ક્યાંક ક્યાંક ને વાલીની બેદરકારી જોવા મળતી હોય છે કડીની આ ઘટનામાં પણ જે બન્યું તે ખૂબ જ છે એક માસૂમ દીકરી કબાટમાં પુરાઈ જતા ગુગળામણથી તેનું મોત થાય છે આખરે કેવી રીતે બાળકી કબાટમાં પુરાઈ તેની વાત સાંભળશો તો તમને ખ્યાલ આવશે કે એક બેદરકારી કેટલી ભારે પડી શકે છે કડીના કરણનગર રોડ ઉપર આવેલા શુકન બંગલોઝની આ ઘટના છે મૂળ મહારાષ્ટ્રના વતની તુષારભાઈ સૂર્યવંશી અદાણી એન્જિનિયરિંગમાં નોકરી કરે છે અને પોતાના પરિવાર સાથે અહીં રહે છે છ નવેમ્બરે દરરોજની જેમ તુષારભાઈ નોકરી ઉપર હતા અને સાંજના સમયે માતા સ્વાતિબેન પોતાના બે બાળકો સાથે ઘરે એકલા હતા આ દરમિયાન સ્વાતિબેન અગાશી સાફ કરવા જઈ રહ્યા હતા જેથી તેમણે સાત વર્ષની દીકરીને કહ્યું કે ચાલ મારી સાથે અગાશી ઉપર પરંતુ દીકરીએ કહ્યું કે મમ્મી હું અહીં રમું છું નાના ભાઈ સાથે મારે ઉપર નથી આવું જેથી સ્વાતિબેન અગાશી સાફ કરવા જતા રહ્યા પોતાનું કામ પૂર્ણ કરીને સ્વાતિબેન નીચે આવ્યા ત્યારે જોયું તો ત્રણ વર્ષનો તેમનો દીકરો સલામત ત્યાં જ હતો પરંતુ સાત વર્ષની દીકરી ક્યાંય જોવા મળતી ન હતી મકાન અંદરથી બંધ હતું એટલે દીકરી બહાર નીકળી હોય

તે વખતે માસૂમ દીકરી રમતા રમતા કબાટ તરફ ગઈ હશે કબાટમાં અંદર છુપાવવાની રમત કરી રહી હશે આ દરમિયાન દીકરીએ દરવાજો બંધ કર્યો હોવો જોઈએ થોડા સમય બાદ ગુણામણ થઈ હશે અને દરવાજો ખોલવાનો નિષ્ફળ પ્રયત્ન પણ કર્યો હશે પરંતુ જો દીકરીના પરિવારે કહેલી આ વાત સાચી હોય તો દીકરી કબાટમાં પુરાયેલી રહી આ દરમિયાન તેણે શ્વાસ લેવા માટે કેટલા તરફડિયા માર્યા હશે તેણે કબાટની અંદરથી બહાર નીકળવા માટે કેટલી બૂમો પાડી હશે તેનો જીવ કેવી રીતે ગયો હશે આ કલ્પના જુજાદી લાવી દે તેવી છે આપણી આસપાસ આવી તો અનેક ઘટનાઓ કોઈને કોઈ બેદરકારીના કારણે બનતી રહેતી હોય છે આ ઘટનામાં પણ જો માતા પોતાના બે બાળકોને એકલા મૂકીને અગાશી ઉપર ન ગઈ હોત તો આજે તેમની વાલ દીકરી તેમની સાથે હોત